ભાવનગરમાં હીરા ઉદ્યોગ માટેનો હબ કહેવાતું એવા માધવ રત્ન બિલ્ડિંગને કરાયું સીલ. ભાવનગર એ હીરા ઉદ્યોગ માટે ખૂબ જાણીતું છે, ત્યારે ભાવનગરમાં અનેક પરિવારોની રોજીરોટી હીરા ઉદ્યોગ ઉપર નભે છે. ભાવનગર ખાતે આવેલ નિર્મળનગર ખાતે આવેલ માધવરત્ન બિલ્ડિંગ છે ઘણા વર્ષો પહેલા બનેલું છે અને આશરે સાતસો કરતાં વધારે હીરાની ઓફિસો આવેલી છે. ત્યારે ભાવનગર ફાયર વિભાગ દ્વારા આ બિલ્ડિંગને ફાયર સેફટીને લઈ અનેક વખત નોટિસ બજાવવામાં આવેલ, તેમ છતાં કોઈ પણ રસ લીધા વગર આજ દિન સુધી તમામ નોટિસની અવગણના કરી ફાયર સેફટી કરાવેલ નહીં. ત્યારે આજરોજ ભાવનગર મનપાના કમિશનરની સૂચના બાદ ફાયર વિભાગ ટીમ દ્વારા મોડી સાંજે માધવરત્ન બિલ્ડિંગ ખાલી કરાવી આખી બિલ્ડિંગને સીલ મારેલ છે. કાલ સવારથી હીરા બજાર સાથે સંકળાયેલ અનેક વેપારીઓ પોતાના રોજગારીને લઈ મુસીબતમાં મુકાયા છે, ત્યારે હવે ફાયર સેફટી વગર બિલ્ડિંગના સીલ ખુલશે કે પછી કેમ તે આવનારા સમયમાં જોવું રહ્યું. Ashwin Gohil, G News, Bhavnagar.
આ બિલ્ડિંગને લગભગ ચાર વર્ષથી અમે નોટિસ ઇસ્યુ કરેલ છે અને આજની તારીખમાં છેલ્લા ત્રણ વર્ષથી એ લોકોએ એકેય નોટિસનો જવાબ આપેલ નથી અને ઇન્સ્ટોલેશન કરેલ નથી. ફાયર સેફ્ટી બાબતમાં ઝીરો લેવલે અત્યારે કામગીરી છે આ બિલ્ડિંગમાં. જે સંદર્ભે કમિશનર સાહેબની સૂચનાથી અમે આ બિલ્ડિંગને તાત્કાલિક આ ધોરણે ફાયર સેફ્ટી અન્વયે સીલ કરેલ છે. લગભગ સાતસોથી સાડી સાતસો ઓફિસો છે અને અત્યારે બહારની દુકાનો અને ચાર ગેટ સીલ કરેલ છે અને આગળની કાર્યવાહી પ્રમાણે બોન્ડ અને વર્ક ઓર્ડરને બોન્ડ રજૂ કર્યા વગર અમે સીલ ઓપન કરી શકશું નહીં અને જે રજૂ કર્યા બાદ અમે સીલ ખોલી અને ત્રીસ દિવસનો સમયમાં ઇન્સ્ટોલેશન કરીને ફાયર એનઓસી માટે એપ્લાય કરવા માટે અભિપ્રાય આપેલ છે. દંડ બે હજાર રૂપિયા હોય છે એક બિલ્ડિંગના.